વડોદરા મંડળ સંચાલિત એન્ડ સાયન્સ કોલેજ ગ્રાઉન્ડ દિવસની ઉજવણી કરવામાં આવી હતી આ ઉજવણીમાં મુખ્ય અતિથિ પ્રાંત અધિકારી રવિરાજસિંહ પરમાર સહિત વડોદરા જિલ્લા પંચાયત ઉપપ્રમુખ અશ્વિન વકીલ વડોદરા જિલ્લા મહામંત્રી બીજી ભ્રમભ સહિતના મહાનુભાવ ઉપસ્થિત રહ્યા હતા વિશ્વ ધ્યાન દિવસની ઉજવણીમાં વિવિધ શૈક્ષણિક સંસ્થા પોલીસ સ્ટાફ હોમગાર્ડ તેમજ જીઆરડી जवानों સહિત યોગ પ્રેમી નગરજનો મોટી સંખ્યામાં જોડાયા હતા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રયત્નોથી સમગ્ર દેશમાં એકવીસ જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવાઈ રહ્યો છે ત્યારે સંયુક્ત રાષ્ટ્ર દ્વારા એકવીસ ડિસેમ્બરને વિશ્વ ધ્યાન દિવસ તરીકે ઘોષિત કરાયો છે લોકોનું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય કેળવાય તેવા ઉદ્દેશ અને સંદેશ સાથે વિશ્વ ધ્યાન દિવસની લોકોનું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય કેળવાય તેવા ઉદ્દેશ અને સંદેશ સાથે વિશ્વ ધ્યાન દિવસની ઉજવણી ગુજરાત રાજ્ય યોગ બોર્ડના જિલ્લા કોઓર્ડિનેટર ઇન્દ્રજીતસિંહ પરમારના માર્ગદર્શન અને ડભોઈનગર તેમજ તાલુકાના યોગ બોર્ડના માન્ય શિક્ષકોના સુંદર સંચાલન હેઠળ વિશ્વ ધ્યાન દિવસની જિલ્લા કક્ષાની ઉજવણી કરવામાં આવી હતી જેમાં મોટી સંખ્યામાં લોકો ઉત્સાહભેર જોડાયા હતા આ એક ડબોઈ શહેર અને તાલુકાની એક જાગૃતતા છે ને કોઈ પણ કાર્યક્રમ હોય આ રીતે દરેક કાર્યક્રમમાં દરેક સ્કૂલ દરેક સંસ્થા જે સહકાર અને ખૂબ પરિસ્થિતિ ખરાબ હતી ડોક્ટર હાથ ઊંચા કરતી અને દસ દિવસ પછી પણ જયારે રજા આપી એ સતત નિયમિત થઈ જશે ત્યારે શું થશે એ આપણને ખબર નથી એટલે બાળકને પણ જરૂર છે મારો કહેવાનો કેવો છે કે જો આ ધ્યાનને સ્વીકારવામાં આવે તો તમે જે પણ ક્રિયા કરો છો ભરવાની ઉત્તીર્ણ મેં એક શુદ્ધ આત્મા હું નમસ્કાર સૌને આજે એકવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ વિશ્વ મેડિટેશન દિવસ પ્રથમ આપણે ઉજવી રહ્યા છે અને આ દિવસ માનનીય આપણા દેશના પ્રધાનમંત્રી શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની પ્રેરણાથી સમગ્ર વિશ્વને એકવીસ ડિસેમ્બર વિશ્વ યોગ દિવસની સાથે સાથે આજે વિશ્વ મેડિટેશન દિવસ પણ પ્રાપ્ત થયો છે તો આ દિવસે આજે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ ડભોઈ મુકામે આયોજિત થયો અને ડભોઈ મુકામે વડોદરા જિલ્લા કેરોની મંડળ દ્વારા સંચાલિત આપણી આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજના ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં ડભોઈના તમામ નગરજનોએ આમાં ભાગ લીધો અને વિશેષ કરીને આ કાર્યક્રમને ખાસ માર્ગદર્શન આપવા માટે આપણા ડભોઈ શહેરના અમારા ડીએસએમ સર પરમાર રવિરાજ સર ઉપસ્થિત રહ્યા સાથે સાથે અમારા પટેલ શશિકાંતભાઈ હીરાભાઈ કે જેમના પ્રયાસથી જેમના સહયોગથી અને એમના માર્ગદર્શન હેઠળ અમને આ કેમ્પસ પ્રાપ્ત થયું અને આ સમગ્ર કાર્યક્રમનું સુચારુરૂપે અમે આયોજન કરી શક્યા સાથે સાથે શ્રી ડૉક્ટર બીજે બ્રહ્મભટ્ટ વડોદરા જિલ્લા ભાજપા મહામંત્રી સાથે સાથે શ્રી શાહ બી બિરેન શાહ શાંતિલાલ ડભોઈ નગરપાલિકાના પ્રથમ નાગરિક કહી શકાય એમ મુખ્ય પ્રમુખ પણ ઉપસ્થિત રહ્યા હતા સાથે સાથે શ્રી પટેલ અશ્વિનભાઈ સિંહ વડોદરા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી પાઠક હેમંતકુમાર શંકરભાઈ જિલ્લા માનદ અધિકારી એસપી ગાર્ડની ટીમ પણ ઉપસ્થિત રહી હતી શ્રી પટેલ પરિમલભાઈ વિનુભાઈ ઓફિસર કમાન્ડિંગ હોમગાર્ડ તેઓની પણ ટીમ રહી હતી સાથે ડૉક્ટર સંદીપભાઈ ડભોઈ શહેરના પ્રમુખ ભાજપાના તેઓ પણ ઉપસ્થિત રહ્યા હતા સાથે સાથે ડભોઈના ઘણા એનજીઓ સાથે સાથે અમારી સંપૂર્ણ પોલીસ સ્ટાફની ટીમ આંગણવાડીની ટીમ અને ટેકનિકલી ટીમ પણ ઉપસ્થિત રહી હતી મામલતદારદાર સાહેબશ્રીનો પણ ઘણો સહયોગ અને સપોર્ટ રહ્યો હતો તો ગુજરાત રાજ્ય યોગ બોર્ડ વતી ગવર્મેન્ટ ઓફ ગુજરાત સરકાર વતી સમગ્ર આપણી ડભોઈ ટીમનો હું આભાર વ્યક્ત કરું છું અને તમામ ડભોઈની જાહેર જનતાને હું ગુજરાત સરકાર વતી ગુજરાત રાજ્ય યોગ બોર્ડ વતી અપીલ કરીશ કે આપ યોગ કરો અને યોગના માધ્યમથી આપણા જીવનની તમામ સમસ્યા શારીરિક માનસિક અને ભાવાત્મકથી દૂર થાય એટલા માટે એકવીસમી જૂન વિશ્વ યોગ દિવસ ઉજવી રહ્યા છે અને એકવીસમી ડિસેમ્બર આપણે ઉજવી રહ્યા છીએ વિશ્વ ધ્યાન દિવસ તો આ વિશ્વ ધ્યાન દિવસ આપણા સૌમાં ધ્યાન કરાવે અને આપણે સૌ રોગોથી મુક્ત થઈએ એ જ આપણો સંકલ્પ છે તો હું ગુજરાત સરકાર વતી આપ સૌનો આભાર વ્યક્ત કરતા આજના સફર કાર્યક્રમ બદલ આપ સૌનો આભાર વ્યક્ત કરું છું થેન્ક યુ ધન્યવાદ ધ્યાન દિવસની ઉજવણીના ભાગ સ્વરૂપે આજરોજ એકવીસ ડિસેમ્બરે લભોઈ ખાતે વડોદરાના જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો જેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકોએ સવારમાં ધ્યાનનું મહત્ત્વ સમજ્યું હતું અને ત્યારબાદ ધ્યાનની પ્રેક્ટિકલ જે થઈ એમાં એ બધાએ જોડાય અને પોતે આધ્યાત્મ અને પોતાના જે જે પોતાના ઈશ્વર છે એમની સાથે એમને પોતાનો એકાકાર કરવા માટેનો એક પ્રયત્ન કર્યો હતો અને આ પ્રસંગે જે યોગ દોડ છે એને ખૂબ સુંદર આયોજન આજે લખોઈ ખાતે કર્યું છે